તો નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ આજે અડાજણ વિસ્તારમાં, જ્યાં સ્નેહ સંકુલની વાડી છે. ત્યાં એક સરસ મજાનો નાનો એવો સરસ મજાનો બિઝનેસ એક્સપો જેવો છે. તમે જોઈ શકો છો, લેડીઝ અને જેન્ટ્સની બધી જ વેરાયટીઓ મળી જશે છે. અલગ અલગ સારા એવા લેડીઝના પર્સ અલગ અલગ વેરાયટીમાં તમે રૂબરૂ જોઈ શકો છો. એકથી એક અમેઝિંગ પ્રોડક્ટ છે બધી અલગ અલગ. તમે બધી ડિઝાઇન અહીંયા તમારી હાથે જ જોઈ શકો છો. કલેક્શન પણ બહુ સારું છે. તમે તમારા ફેમિલી સાથે આવી શકો છો અને વિઝિટ લઈ શકો છો. આપણે લેડીઝના પર્સને તો જોશું, પણ સાથે સાથે લેડીઝના જો અલગ અલગ ચપ્પલ ને શૂઝ પણ મળશે. સારી એવી બધી અલગ અલગ કલેક્શન છે. તો આપણે વિડીયોમાં રૂબરૂ જ જોઈએ. કલેક્શન છે જેન્ટ્સના શૂઝનું, તેમાં પણ અલગ અલગ અમેઝિંગ રેન્જ છે અને રેન્જ પણ અહીંયા બહુ નોમિની રેન્જમાં છે. આપણે અહીંયા લાસ્ટમાં પૂછશું કે બધી જ વસ્તુ જે પ્રોડક્ટ છે એની પ્રાઇસ શું છે.
રોહન ચાચા એ રોહન ચાચા બોલાવે તો રોહન ચાચા એ જોતા રોહન ચાચાની બોલેલી દેખાય.
તો મિત્રો, આપણે આજે અહીંયા ભાઈને જ પૂછીએ કે શૂઝની બધી રેન્જ શું છે અને અલગ અલગ વેરાયટી કંપનીની બ્રાન્ડ શું છે. સર, તમારું નામ જણાવશો?
સર, મારું નામ રોહન છે.
રોહન છે.
હા, અને તમારે અહીંયા શૂઝમાં પાંચસોથી લઈને સત્તરસો સુધીના શૂઝ મળી જાય.
પાંચસો થી લઈને સત્તરસો સુધી. અમારી કંપ અહીંયા બધા અમારા મિત્રો છે ને બતાવશો કે ડિઝાઇન કઈ કઈ છે એમ?
હા, ડિઝાઇનમાં છે.
કેમ્પસના. વાવ, આની શું રેન્જ છે?
રેન્જમાં એવું છે, જે એમઆરપી હશે એમાં ત્રીસ ટકા ઓફ છે. એ કઈ પંદરસો છે, એક હજાર પચાસમાં પડે અમને.
પંદરસો ના એક હજાર પચાસમાં.
હા,
બીજી કઈ ડિઝાઇન છે જે રેગ્યુલર હોય તે? આની આની રેન્જ શું છે સાહેબ?
એ સાહેબ તમારે ત્રણ હજાર સમથિંગ છે, એમાં બી અમને ડિસ્કાઉન્ટ વધારે છે કે સત્તરસોના ફાઇનલ પડે.
સત્તરસો માં ફાઇનલ પડશે.
હા,
ઓકે, સરસ. ઓકે, આ કઈ બ્રાન્ડ છે?
એ બી તમારે કેલ્સીટોના જ છે.
ઓકે, આની શું પ્રાઇસ છે સાહેબ?
એ ત્રણ હજાર છે, સત્તરસોના જ પડશે ફાઇનલ.
ત્રણ હજાર ના શૂઝ તમને સત્તરસો રૂપિયામાં પડશે. અમેઝિંગ ડિઝાઇન છે. તો મિત્રો, તમે આવી જાઓ અને પરચેસ કરો. હવે આપણે પાર્ટી વેર જોઈશું, જે ફોર્મલમાં ગણાય છે. એમાં તેમાં શું રેન્જ છે બધા સાહેબ?
પાર્ટી વેરમાં સાહેબ આગળની જે ટેબલ છે ને ત્યાં બધા જ કોઈ બી લો પાંચસો રૂપિયા, ને આ બાજુ તમારે છસો સાતસોથી લઈને બારસો સુધીના હોય.
ઓકે, એટલે આ તમે જોઈ શકો છો એ છસો રૂપિયાથી લઈ અને બારસો સુધીના છે અહીંયા સુધી. સેમ આગળ જાઓ એટલે એ બધા કેટલા વાળા છે રોહનભાઈ?
પાંચસો રૂપિયા કોઈ બી લો.
કોઈ બી લો પાંચસો રૂપિયા. તો ચાલો આપણે પાંચસો રૂપિયા વાળા પણ જોઈએ.
વાહ, લુક ડિઝાઇન બધી એકથી એક અલગ અલગ છે. તમે જોઈ શકો છો અહીંયા જો એકદમ પ્રીમિયમ લુક છે અને શૂઝની ડિઝાઇન પણ બહુ સુપર છે. રોહનભાઈ, આની શું પ્રાઇસ છે?
એ સાહેબ ખાલી પાંચસો રૂપિયા.
Only for five hundred rupees. તો મિત્રો, હું તો કહું છું આવીને પરચેસ કરી જ લો. પાંચસો રૂપિયામાં સુપર છે.
दूसरा वाला भी है।
આવીને પરચેસ કરજો અને તમે તમારા ફ્રેન્ડ સર્કલને પણ આ વિડીયો શેર કરજો. તમે જોઈ શકો છો આ બીજી નવી ડિઝાઇન છે અલગ જ લુકમાં.
એ તમારે ખાલી સેવન હંડ્રેડ, સાતસો રૂપિયા.
આ ખાલી સાતસો રૂપિયામાં મળશે એમ ને?
હમ.
મિત્રો, લેડીઝમાં પણ માટે બહુ મસ્ત કલેક્શન છે, એક થી એક સુપર. રોહનભાઈ, આની પણ પ્રાઇસ જણાવી દેશો?
આમાંથી સાહેબ કોઈ બી લો, આ બધા પાંચસો રૂપિયા.
કોઈ બી લ્યો પાંચસો રૂપિયા.
હા.
સુપર
अभी दिख जाएगा।
સુપર.
હા સાહેબ, આ લેડીઝ મોજરી કોઈ બી ત્રણસો રૂપિયા.
લેડીઝ મોજડી ત્રણસો રૂપિયામાં, અમેઝિંગ.
હા,
બચ્ચાઓ માટે પણ તમે જોઈ શકો છો, બચ્ચાઓ માટેનું કલેક્શન પણ અમેઝિંગ છે, બહુ સરસ છે. અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ કલરમાં,
અઢીસો થી લઈને સાડી ત્રણસો સુધી.
એકદમ રેન્જ પણ એકદમ લો છે. બસો પચાસ થી લઈ અને ત્રણસો પચાસ સુધી તમને અહીંયા મળી જશે. તમે તમારા બાળકોને પણ સાથે લાવી શકો છો, કારણ કે ડિઝાઇન જોઈ શકો છો, એકદમ મસ્ત છે લુક જુઓ. વાવ, લાઇટિંગ વાળા છે. કેટલાના છે સાહેબ?
साढ़े तीन तीन सौ पचास।
કેટલા? ત્રણસો ત્રણસો પચાસ. વાવ, આ શોરૂમમાં લેવા ગયા હોય તો કેટલા થાય સાહેબ અંદાજિત?
शोरूम में अंदाज से साढ़े पाँच सौ लगा।
સાડી પાંચસો થી છસો રૂપિયાની વસ્તુ છે, એટલે પચાસ ટકાનો ડિફરન્સ છે. તો તમે તમારા બચ્ચાઓને હું તો કહું છું કે લઈને આવજો જ તે. અને અલગ અલગ પણ ડિઝાઇન પણ બહુ જ સારી છે. જો કલેક્શન ગજબ છે.
મિત્રો, તમે જેન્ટ્સમાં તો વેરાયટી જોઈ હતી, બરાબર, પણ હવે તમે લેડીઝમાં પણ અહીંયા અલગ અલગ ડિઝાઇન તમે જોઈ શકો છો. જો, બહુ મસ્ત છે, બહુ મસ્ત છે. જો, આની પ્રાઇસ પણ નોર્મલ છે, ત્રણસો થી લઈને પાંચસો સુધીમાં બધી જ અહીંયા વેરાયટી મળી જશે.
तीन सौ में एक, पाँच सौ में दो।
ત્રણસો રૂપિયાના એક અને પાંચસો રૂપિયાના બે. શું વાત છે! તો લેડીઝોને તો ભાઈ પાંચસો માં કોમ્બો આવી જશે બે નો. આ કેટલી,
जूता कौन घुमाते हैं? इनमें से देखो तुम गलत चार सौ
આની શું પ્રાઇસ છે? ચારસો રૂપિયા. અમેઝિંગ.
लॉन्ग बूट चार सौ।
લોંગ બૂટ ચારસો રૂપિયા.
ખાતા રે.
તો લેડીઝ માટે તમે જોઈ શકો છો, કલેક્શન પણ ગજબ છે. રોહનભાઈ, આમાં પ્રાઇસ મને કહી દેશો?
સાહેબ, આ ખાલી ત્રણસો રૂપિયા.
Only for three hundred rupees, ત્રણસો રૂપિયામાં અમેઝિંગ મસ્ત કલેક્શન છે. તો લેડીઝો તમે આવો, તમે તમારા ફ્રેન્ડ ફ્રેન્ડ સર્કલને પણ સાથે લઈને આવજો. પર્સનો ખજાનો છે બેનો.
खजाना છે ખજાનો.
હમ
अरे कपड़ा वाले को viral करने का
પાંચસો સસ્તા હજાર.
है हैं।
હવે આપણે આવી ગયા છીએ મિત્રો કાપડની રેન્જમાં. કાપડનું કલેક્શન પણ અમેઝિંગ છે. તમે અહીંયા જોઈ શકો છો, એક દી એક એકથી એક અલગ અલગ ડિઝાઇન ને બ્રાન્ડ સાથે છે અને રેટ પણ એકદમ નોમિનલ છે.
હા, હું નથી.
Only for three hundred, only for five hundred.
એ છસો રૂપિયા.
Super કલેક્શનમાં છે બધા અલગ અલગ, તમે જોઈ શકો છો. જીન્સમાં પણ વેરાયટી છે, એનો પણ પ્રાઇસ એકદમ નોર્મલ છે, ત્રણસો રૂપિયા.
હા
તો આ
છવ્વીસ છે, છત્રીસ છવ્વીસ છે. તો હમ.
આમાં મોટી સાઈઝ મળશે? હા ભાઈ,
બતાવો.
દસ નંબર જોઈએ.
એમાં મેડમ નહીં મળે.
નહીં મળે? હા, આમાં છે
બીજી બીજી ડિઝાઇનમાં જોઈ શકીએ આપણે. એક આ ટાઈપનું ચાલતું હોય તો આમાં જોઈ શકીએ.
આમાં
એમાં તો કઈ છે નથી.
કેટલાનો છે આ?
એ એ જ ભાવ છે, સાડી આઠસો રૂપિયા એમઆરપી છે, છસો રૂપિયામાં પડે.
આ ઉકળી નહીં જાય પછી?
હમ? અરે નહીં મેડમ, તમે પાણીમાં ધોઈ કાઢવાનું હોય ને તો બી ન ઉતરે, પૂરું ફિટિંગ આવે છે, વોશેબલ. मेरे पास टांग के चला गया है चाचा, ये टांग दिया मेरे पास तो आवाज तो मेरी आने वाली है ना।
તો લેડીસો બધા આવી જજો અહીંયા અડાજણમાં સ્નેહ સંકુલની વાડીમાં.
इसकी तो आवाज भी नहीं निकलेगी <laughs> ऐसे बोला था।
રેટ છે તમારા માટે જોઈ લો, ડિઝાઇન પણ સારી છે અને રેટ છે ઓનલી ફોર વન ફિફ્ટી, એકસો પચાસ રૂપિયા. હોલી સ્પેશિયલ ધમાકા. અને રેન્જ પણ અલગ અલગ છે અને ડિઝાઇન પણ અલગ અલગ તમે જોઈ શકો છો. જીન્સ પણ તમે જોઈ શકો છો, ખૂબ ખૂબ જ સારા છે અને કલેક્શન પણ તમને અહીંયા જોવા મળશે. અને રેટ શું છે દીદી? ઓનલી ફોર થ્રી હંડ્રેડ, ત્રણસો રૂપિયા.
हाँ हाँ, ये भी बोल देना भाई, पर इधर आ जाएगी पब्लिक सब।
તો લેડીઝો બધી આવી જજો, હોલી સ્પેશિયલ ધમાકા છે અને અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી પણ અહીંયા ખૂબ જ અવેલેબલ છે.
<laughs> यहाँ जा मुफ्त में ले जाओ। अरे बताओ।
તો ફોર્મલ પણ અહીંયા અવેલેબલ છે, જેની પ્રાઇસ પણ એટલી જ છે, સેમ થ્રી હંડ્રેડ રૂપીસ, ત્રણસો રૂપિયામાં તમે જોઈ શકો છો. અને અલગ અલગ રેન્જ, અલગ કલર અહીંયા બધા અવેલેબલ છે.
દસ.